તો ભાઈ બરફ પડતી હોય એવી ઠંડીમાં
જો હજુ અંદર ગયા નહીં એના પહેલા જ ફોલોવર મળી ગયા.
લો બસ.
પહેલા અમે લોકો આવા છીએ.
હા, પહેલા તમે દેખાયા ભાઈ. બધા ફોલોવર આપણને મળી ગયા છે. અને મેં તમને એવું કહેતો હતો કે બરફ પડતી ઠંડીમાં આપણે નવા યાર્ડ
હા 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 બહુ ઠંડી લાગે છે પણ ખરેખર.
ભાઈ ખરેખર કડક તાપ છે અને આપણે તમને ગુરુવારી માર્કેટની વિઝિટ કરાવવા આવી ગયા છે. નવાયાર્ડ પાણીની ટાંકી છે, જોઈ લો. મધુનગર બ્રિજ અને નિઝામપુરા ચાર રસ્તાથી તમે આવશો આ બાજુ એટલે સીધા તમને દર ગુરુવારના દિવસે આ માર્કેટ જોવા મળી જશે. બહુ જ મોટું માર્કેટ ભરાય છે અને દરેકે દરેક વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે, જેવી કે ઘર વખરીનો સામાન છે, કપડાં છે, હે ને?
નાના છોકરાઓના કપડાં છે, બધું જ એ ટુ ઝેડ ઘરનું બધું જ મળી જશે.
તો સંગીતાબેન જે બધું બોલ્યા એ બધું જ આ વિડીયોમાં તમને બતાવવાના છે. તમારા ગ્રુપમાં વિડીયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. માર્કેટનો એક નજારો જોઈ લો, ચારેય બાજુ સ્ટોર સ્ટોર અને પબ્લિક જ પબ્લિક તમને જોવા મળે છે. દરેકે દરેક સ્ટોલ પર દરેકે દરેક વસ્તુઓ બિલકુલ વ્યાજબી ભાવ પર અહીંયા મળી જાય છે. અને આ માર્કેટ જે છે એ ફક્ત ગુરુવારના દિવસે ભરાય છે, ગુરુવારી માર્કેટ છે. એટલે સાંજે ચાર પાંચ વાગ્યાથી લઈ અને રાતના આઠેક વાગ્યા સુધી તમને માર્કેટ મળી જાય, આઠ નવ વાગ્યા સુધી ને. ઓકે, તો ગુરુવારી માર્કેટની અંદર છે અને દીપકભાઈ આપણી સાથે છે. તો મોન્સૂન સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન આવી ગયું છે, હે ને દીપકભાઈ?
આ એકદમ જોરદાર ન્યૂ કલેક્શન, સ્ટ્રેટ પ્લેટફોર્મ, આ ગ્રીપ વાળા છે.
હમ
આ મોન્સૂનમાં ધ્યાનમાં રાખીને વેરાયટી આવી છે. આમાં પાણીના છાંટા નહીં ઉડે, આ મોટી વસ્તુ છે. આ ગ્રીપ વાળી છે.
બરાબર છે.
આમાં ઘણા બધા કલર છે ને આમાં સ્ટ્રેટ પ્લેટફોર્મમાં આમાં બિલકુલ ફ્લેટ પણ આવે છે.
શું વાત છે. હમ
આ ફ્લેટની વેરાયટી, જેને હીલ ના ફાવતી હોય એમાં ફ્લેટ પર વેરાયટી.
બરાબર બરાબર. હમ આ એમાં બધા
જે પણ વેરાયટી બતાવું છું એમાં બધા કલર છે. આઠ દસ કલર એમાં છે.
બરાબર, આમાં બધા આમાં બધા અલગ અલગ કલર ને અલગ અલગ આર્ટિકલ છે.
અલગ અલગ વેરાયટી, અલગ અલગ કલર મળશે ને એમાં મેઇન બેનિફિટ સાઇઝનો પણ છે.
બરાબર
સાઇઝ સિક્સ ટુ સિક્સ સાઇઝથી ઇલેવન સાઇઝ સુધી અવેલેબલ છે.
બરાબર છે. પણ આ થ્રી નાઇન્ટી નાઇન રૂપીસમાં નહીં પોસાય,
ના, થ્રી નાઇન્ટી નાઇનમાં નહીં, અમે કસ્ટમરને વન ફિફ્ટીમાં આપીશું, ઓનલી વન ફિફ્ટી.
વન ફિફ્ટીમાં આપશો? શું વાત છે ભાઈ. જોઈ લો, M R P three ninety nine rupees છે, એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર ભાઈ ચોમાસાના સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન દીપકભાઈ પાસે છે.
આજે ગર્લ્સ વધારે પસંદ કરે છે ક્રોક્સ,
બીજું શું છે? ક્રોક્સ. જોઈ લો, આ તમારા ક્રોક્સ બી આવી ગયા છે. એમાં પણ બધા એ બી એકસો પચાસમાં.
એ પણ વન ફિફ્ટીના, એકસો પચાસ રૂપિયા.
શું વાત છે. એમાં પણ સાઇઝ મળશે બધી?
સાઇઝ મળશે બધીને, કલર ઘણા બધા છે. આ તો હું બે બતાવી રહ્યો છું, પણ ઘણા બધા કલર છે.
શું વાત છે, ઘણા બધા કલર છે અહીંયા જો.
આ પ્લેટફોર્મ ચપ્પલ વેટલેસ, બિલકુલ વેટલેસ, એ પણ વન ફિફ્ટી.
અચ્છા, વેટલેસ આવે. અને આ કેટલામાં આપવાના છે ભાઈ? વેટલેસ ચપ્પલનું કલેક્શન છે, જોઈ લો, જોરદાર. જો ભાઈ, જબરજસ્ત ચપ્પલનું કલેક્શન છે.
આમાં કિડ્સ વેરાયટી પણ છે, જે મોટાની વેરાયટી જોઈએ, આ સેમ વેરાયટી કિડ્સમાં બે સાઇઝ સેમ, એ વન ફિફ્ટીના જ છે, એમાં પ્રાઇસમાં ફરક નથી.
અચ્છા અચ્છા, એમાં શું પ્રાઇસ રહેશે કિડ્સમાં? એકસો પચાસના છે. બરાબર.
ઝીરો સાઇઝ પણ છે આમાં, બિલકુલ ઝીરો સાઇઝ.
અચ્છા, બરાબર બરાબર.
આ લાઇટ વેટ ચપ્પલ, એમાં પણ ઘણી બધી વેરાયટી અને કલર્સ અવેલેબલ છે.
હમ બરાબર છે. એમાં બરાબર, એમાં આપણી પાસે ડૉક્ટર ચપ્પલ પણ છે ને?
એ ડૉક્ટર ચપ્પલ, એ પણ હંડ્રેડના.
બરાબર, આમાં પણ બધી સાઇઝો મળી જશે.
હા, એમાં પણ બધી સાઇઝ અવેલેબલ.
ઓકે ભાઈ, જો ગુરુવારી માર્કેટમાં દીપકભાઈ પાસે ખૂબ જ સરસ એવું ચપ્પલનું પણ કલેક્શન મળી જશે. ફટાફટ ગુરુવારી માર્કેટને વિઝિટ કરો. ગુરુવારી માર્કેટની વિવિધતા જોઈ લો. અહીંયા તમને લોખંડના વાસણો મળી જશે, નાના મોટા કડિયાનું કલેક્શન છે, જોઈ લો. આવી રીતે અલગ અલગ બધી સાઇઝમાં તમને કડિયા મળી જશે. જો આમાં શું રેટ છે આપણી પાસે? ત્રણસો પચાસ. એમાં ભાવ થાય ને? અને નાના મોટા ફ્રાયપાનનું કલેક્શન છે, જોઈ લો. અહીંયા તવા છે. તવા તવા કેટલા રૂપિયાથી શરૂ થાય? અઢીસો રૂપિયાથી. એવું છે, ભાવ થઈ જશે. અને આ બધી ધાતુના તપેલા કડિયા કેવી રીતના છે? બરાબર, જોઈ લો ભાઈ, બધા સ્ટીલના વાસણો, ધાતુના વાસણો અહીંયા છે. જો બધું હેવી ક્વોલિટીમાં વસ્તુઓ છે. એવું નહીં કે ભાઈ ગુરુવારી માર્કેટ છે એટલે તકલાદી વસ્તુ મળશે, એવી આઈટમો નહીં. જોઈ લો, બિલકુલ હેવી આઈટમ અંકલ પાસે મળી જાય છે. એના સિવાય મિક્સી મશીન વગેરે બધું છે. આ મિક્સી મિક્સી કેટલા વાળી છે? આ સાઠ વાળી. અને પેલી ચોપર એકસો વીસ રૂપિયામાં આવશે. ભાઈ જોઈ લો, ખૂબ જ સરસ એવું તમને રસોડાથી રિલેટેડ બધી વસ્તુઓ અહીંયા ગુરુવારી માર્કેટમાં મળી જાય છે. તો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને ગુરુવારી માર્કેટને વિઝિટ કરી લો. ગુરુવારી માર્કેટની અંદર ઉનાળાની સ્પેશિયલ પાણીની બોટલનું કલેક્શન છે, એમાં બધો જ કલર અવેલેબલ છે. જોઈ લો ભાઈ, એ ક્યાં પ્રાઇસ में આએગા? સો રૂપિયા વાલા. સો રૂપિયાવાળી પ્લાસ્ટિકની વસ્તુઓ છે. નાના મોટા સ્ટૂલ જોઈ લો, એ સબ સો વાલા હે. આ બધી વસ્તુઓ સો સો રૂપિયામાં મળી જશે. જોઈ લો, ये પચાસ में આએગા? ક્યાં બાત હે યાર, બોલના. હા ભાઈ, ભાવ પચાસ રૂપિયાની અંદર વસ્તુ છે. આ અનબ્રેકેબલ પાટલો છે, જોઈ લો, હેવી ક્વોલિટીમાં આવે છે. જો એ સો રૂપિયા में આએગા, બરાબર.
પછી મેગીના બાઉલ સો રૂપિયા.
એ મેગી બાઉલ જોઈ લો, સો રૂપિયા में. इसमें ચાર, આમાં એક મોટો બાઉલ છે અને ચાર નાના બાઉલ છે, સો રૂપિયામાં આવશે. જો ભાઈ, જોરદાર આઈટમો તમારી માટે લઈને આવ્યા છે પચાસ સો રૂપિયામાં. એ ટિફિન બોક્સ સો રૂપિયા में, સો રૂપિયામાં લંચ બોક્સ છે, જોઈ લો ભાઈ. અને આ કેસરોલ બોક્સ છે, જો આવી રીતે લંચ બોક્સ આવશે. હમ જો એક સ્ટીલનો ડબ્બો આવશે, એક પ્લાસ્ટિકનો ડબ્બો ઉપર અલગથી આવશે. બહુ સરસ એવી બધી વસ્તુઓ છે. એના સિવાય એસિડ, ફિનાઇલ, લિક્વિડ તમે જોઈ લો, વાસણ ઘસવાના સાબુ, પાવડર, બધી જ વસ્તુઓ પચાસ સો રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જાય. પ્લાસ્ટિકના નાના મોટા બાઉલ જોઈતા હોય આવી રીતે જોઈ લો, આ બધી વસ્તુઓ વીસ વીસ રૂપિયાની અંદર તમને આ જે બધી આઇટમો દેખાઈ રહી છે આ બધું વીસ રૂપિયાની અંદર મળી જશે. જોઈ લો, આ ક્લિપ છે એ પણ તમને વીસ રૂપિયામાં મળશે. જો આમાં પણ બાર ક્લિપો આવશે, એમાં પતરાની ક્લિપ છે, જોઈ લો આવી રીતે આવશે.
પછી કપડાં સુકવવાની દોરી છે. આ બધી વસ્તુઓ વીસ વીસ રૂપિયાની અંદર આવશે ભાઈ. નાની નાની આઇટમો ખૂબ જ તમને ઘરમાં કામ લાગે એવી બધી આઇટમો છે. જો લાકડાના બ્રશ છે, ગોલમાં છે, ચોરસમાં છે, પ્લાસ્ટિકના જોઈએ તો પણ તમને મળશે. જોઈ લો, પ્લાસ્ટિકના બ્રશ છે, બધી જ વસ્તુઓ છે. નાવાનો કૂચો બૂચો બધી આઇટમો વીસ રૂપિયાવાળી છે. અને આ આખો પથારો જે તમે જોઈ રહ્યા છો, આજે આખો પથારો તમે જોઈ રહ્યા છો ભાઈ છે વીસ રૂપિયાવાળો પથારો અને આ બાજુ છે સો રૂપિયામાં. બધી જ વસ્તુઓ એમની પાસે તમને પ્લાસ્ટિક કટલરીમાં મળી જશે. ભાઈ બોમ્બેના વેપારી તમારી માટે વડોદરા શહેરના ગુરુવારી માર્કેટમાં આવી ગયા છે. બસો, આ બસો બસો રૂપિયામાં, બસો બસો રૂપિયામાં ઇમ્પોર્ટેડ ટી શર્ટનું કલેક્શન છે. એ સભી દોસો દોસો રૂપિયામાં આએંગે. બરાબર. જો ક્રોપ ટી શર્ટનું કલેક્શન છે, આ બધું જ બસો બસો રૂપિયામાં છે. જો હમ બરાબર, બધા કલર્સ અલગ અલગ મળી જશે. આપકે પીછે જો કોર્સેટ લગે હુએ वो क्या રેટ કે ભાઈ? હા, થ્રી ફિફ્ટી સે શુરુ હોતે. બરાબર. જોઈ લો ભાઈ, કોર્સેટનું આખું કલેક્શન છે ત્રણસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર. જો અલગ અલગ બધી સાઇઝો બધી જ મળી જશે. રેગ્યુલર સારી સાઇઝ મિલ જાએગી. જોઈ લો, હા, રિયોન કોટન, બરાબર. જોઈ લો ભાઈ, બહુ બધું વેપારી પાસે બહુ બધું કલેક્શન છે. કલર્સ, પેટર્ન, ડિઝાઇન જોઈ લો, અહીંયા આખું ન્યૂ કલેક્શન છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને આવી જજો ગુરુવારી માર્કેટમાં.
ચારસોમાં છે અજરખમાં.
હા, આ ચારસો રૂપિયા અને આ પાંચસો. બરાબર બરાબર. इसमें सारे साइज मिल जाते हैं ना? બરાબર, ઓકે. વેસ્ટર્ન, હા
વેસ્ટર્નમાં ટુ પીસ છે, સાડી ચારસો રૂપિયા.
બરાબર, હમ બરાબર, ચારસો પચાસ રૂપિયામાં આવી જશે ને? બરાબર. દેખ લો ભાઈ, વેસ્ટર્નમાં બહુ જોરદાર કલેક્શન છે. જો એના સિવાય ભાઈ હેવી સાડીઓનું કલેક્શન તમને અહીંયા મળી જશે. જો અલગ અલગ બધી સાડીઓનું કલેક્શન અહીંયા લાગેલું છે. કેટલા વાળી છે સાડીઓ ભાઈ? બરાબર, એ આઠસો નવસોમાં હેવી સાડીઓમાં ભાવ થાય થઈ જશે. બરાબર છે. જોઈ લો ભાઈ, હેવી સાડીનું કલેક્શન તમને બતાવી રહ્યા છે અહીંયા. હમ આ આ પાંચસો વાળી છે, પાંચસો વાળી બનારસી સિલ્ક કે છે એ આવશે. બરાબર છે, ઓકે. જો આમાં ભાઈ બધા બહુ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો એમની પાસે અવેલેબલ છે પાંચસો રૂપિયાની અંદર. અને હેવી સાડીનું કલેક્શન જોઈએ તો પણ એમની પાસે આઠસો નવસો રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે. જોઈ લો. હમ આ બ્લાઉઝ પીસ છે ને? બરાબર. એમાં આ બધા કલરો બધા અલગ અલગ બધું મળી જાય ને આપણી પાસે? બરાબર બરાબર, ઓકે. આ લગાઈ છે, આ હેવીમાં આવશે. બરાબર. આમાં કેટલા કલર આવે? પાંચ કલર છે, બરાબર. અને એની શું રેન્જ કીધી?
સાડી નવસો રૂપિયા, એમાં ભાવ થઈ જાય. ઓકે ઓકે અને બાજુમાં પેલી રાણી કલર લાગેલી છે એ એ બધી પાંચસો વાળી છે. ઓકે ઓકે પ્લાઝો પેન્ટ સો સો રૂપિયામાં ખરીદવા માટે ભીડ જોઈ લો. ક્યાં હે અપને પાસ?
प्लाजा है, दुपट्टा है।
बराबर, प्लाजो सौ सौ रुपये में।
सौ सौ रुपये।
बराबर, और ये दुपट्टे कितने वाले हैं?
सौ रुपए के दो।
सौ में दो आ जाएंगे, बराबर। और प्ला बराबर, ये कलर है उसमें प्लाजो में?
सारे हैं अवेलेबल। कलर कलर लेके आओ, मैचिंग लेके जाओ।
बराबर। इसमें इसमें बराबर, इसमें फुल साइज मिलती है?
हाँ, फुल साइज जाम्बू प्लाजो मिलता है अपने पास।
अच्छा, बराबर। जम्बो प्लाजो का क्या भाव है?
डेढ़ सौ रुपये।
એકસો પચાસ રૂપિયામાં જમ્બો પ્લાઝો પણ છે જો એમની પાસે. એટલે બિગ સાઇઝમાં પ્લાઝો જોઈતો હોય તો પણ મળશે, જોઈ લો. બરાબર, ये सब एक सौ पचास में आएंगे?
एक सौ पचास।
क्या बात है! જોઈ લો ભાઈ, જમ્બો પ્લાઝો એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં છે. જો, એક સે એક સારે કલર, ન્યૂ કલેક્શન હે ને?
हाँ, न्यू कलेक्शन।
બરાબર, જોઈ લો ભાઈ. ભાઈ, કાયમ દર ગુરુવારીમાં તમને જોરદાર કલેક્શન એમની પાસે મળી જાય છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો.
एक सौ पचास।
एक सौ पचास।
खीसे वाला।
बराबर, दोनों तरफ आएंगे?
एक तरफ।
एक तरफ आएगा, बराबर। हम्म बराबर। और वो नाइटी, नाइटी क्या रेट में?
सौ रुपये।
सौ रुपये में। ये जो दिखा रहे हो वही है क्या?
नहीं, ये अलग।
બરાબર, કોટનમાં પણ નાઇટી છે અને પોપકોર્ન મટીરિયલમાં પણ નાઇટી છે. જો ભાઈ, જોરદાર કલેક્શન એમની પાસે મળી જાય છે દર ગુરુવારે. હર ગુરુવાર કો આતે હો ને?
हर गुरुवार को।
કોઈ ગેપ નહીં મારતે હો ને?
नहीं नहीं नहीं।
ઓકે, ચલો. ત્રણસો પચાસ રૂપિયાની અંદર હેવી પડદાઓનું કલેક્શન તમને મળી જશે, જોઈ લો. હા, આવી રીતનો પડદો આવશે.
આ તો દરવાજાનું છે ને?
હા, રિંગ રિંગ સાથે આવે આખું, જોઈ લો ભાઈ, જોરદાર.
સાડી ત્રણસોનો એક અને બે લો તો પાંચસો.
અચ્છા. પાંચસો, બરાબર. ત્રણસો પચાસમાં એક, પાંચસોમાં બે, બરાબર છે. એમાં બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધું અલગ અલગ તમને આમાં મળી જશે, જોઈ લો. હમ બરાબર. જોઈ લો ભાઈ, આખા ગુરુવારી માર્કેટની અંદર આવી રીતે આખું કલેક્શન સેટ કરેલું હોય છે. બધા જ corset, two piece, three piece અને કુર્તીઓનું કલેક્શન તમને આવી રીતે મળી જશે, જોઈ લો. આ કોર્સેટ શું રેટના છે? પાંચસો રૂપિયામાં કોર્સેટ, કોઈ ફિક્સ, બરાબર છે. અને એમાં સાઇઝો કેવી રીતે મળે?
ફાઈવ એક્સેલ છે ને એક્સેલ લગે.
બરાબર છે. જોઈ લો ભાઈ, આ કોર્સેટ છે, એક્સેલથી લઈને ફાઇવ એક્સેલ સુધીની સાઇઝો મળી જશે. એમની પાસે સ્ટોક પણ એવી રીતનો છે. આ જો, આખો એમનો સ્ટોક છે ભાઈ. જોરદાર કલેક્શન એમની પાસે કોર્સેટમાં મળી જશે ફક્ત પાંચસો રૂપિયામાં. ભાઈ જો, ગુરુવારના દિવસે આવી રીતની માર્કેટની અંદર ભીડ હોય છે અને દરેકે દરેક વસ્તુ અમે તમને ડિટેલથી બતાવવાની કોશિશ કરીએ છીએ. બહુ જ સરસ ગુરુવારી માર્કેટની અંદર દરેક વસ્તુ તમને મળી જાય છે.
જો મેં તમને કીધું ને, જો વાસણ છે, જ્વેલરી છે, નાના છોકરાઓના કપડાં છે, એ ટુ ઝેડ બધું જ મળી જશે.
બધી જ વસ્તુઓ મળી જશે. તો જે જે બી તમને કીધું એ બધી વસ્તુઓ બતાવી.
ચા ખાવા પીવાનું પણ અહીંયા બધું જ મળી જાય છે. જો
બરાબર, ઓકે. જો ભાઈ, ગુરુવારી માર્કેટમાં તમે વિઝિટ નથી કર્યું તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. બહુ જ સરસ બધી વસ્તુઓ જેવી બતાવી એવી તમને મળી જશે. અને જો ખાવા પીવાની પણ આઈટમો તમને મળી જશે, એ થોડીક બતાવીએ તમને. ચાલો, ગુરુવારી માર્કેટની અંદર છે અને તેમને જેવી રીતે મુલાકાત કરાવું છું એવી રીતે બેન છે અહીંયા ફ્રેશ દાબેલી અને બિલકુલ ફ્રેશ પાણીપુરી તમને ખવડાવે છે. જો મસાલો એમનો બતાવું, બિલકુલ ફ્રેશ મસાલો બનાવીને લાવે છે, જોઈ લો, જોયું? અને પાણીપુરી, હવે પાણીપુરીમાં કેવું છે કે તમે જેટલી ખાવ એટલું અનલિમિટેડ,
બે છૂટાના પૈસા થાય.
જેટલા જેટલું તમારે ખાવું હોય એટલું. અને આ છે દાબેલી, જોઈ લો, બિલકુલ મસાલેદાર દાણા અને સેવ, અને એનો પણ મસાલો તમને બતાવજો. આ બિલકુલ ફ્રેશ જોઈ લો, દાડમ બાળમ ગાર્નિશ કરી અને બિલકુલ બઢિયા, બિલકુલ ફ્રેશ ચટણીઓ સાથે તમને ફક્ત વીસ રૂપિયામાં, હે ને, વીસ જ રૂપિયા લઈએ છે ને, ફક્ત વીસ રૂપિયામાં તમને દાબેલી પણ મળી જશે ગુરુવારી માર્કેટ. ગુરુવારી માર્કેટની અંદર જો, અને પાપડીનો લોટ વીસ રૂપિયામાં, આલુ પૂરી વીસ રૂપિયામાં, ભૂંગળા બટાકા બી વીસ રૂપિયામાં, સેન્ડવીચ, ઢોકળા, ભેલ, ચાઇનીઝ પાસ્તા, બધી વસ્તુઓ બિલકુલ ફ્રેશ એમને બનાવીને લાવે છે.
બધી વસ્તુઓ છે.
જોઈ લો, બિલકુલ ફ્રેશ આઇટમ છે. મેં જેવી રીતે હાથમાં પકડ્યું છે, એકદમ ગરમ ગરમ બાઉલ છે, જોઈ લો. અને તમે જોઈ શકો છો આજુબાજુ સેવાળ વળી ગઈ છે. આ બધું વીસ વીસ રૂપિયામાં હોય છે. ઓકે, અચ્છા, ભૂંગળા બટાકાના બટાકા બી જોઈ લો, ધાણા બાણા નાખીને બિલકુલ ગાર્નિશ કર્યા છે. જોઈ લો, ગરમા ગરમ પાસ્તા, ભાઈ જોરદાર આઇટમો તમને વીસ વીસ રૂપિયાની અંદર, અને એ પણ બિલકુલ ફ્રેશ અને ઘરની બનેલી. અને આવો હો મોમોસ પણ જો ગરમા ગરમ તૈયાર થઈ રહ્યા છે. બધી જ વસ્તુઓ વીસ વીસ રૂપિયાની અંદર મળી જશે. ગરમા ગરમ મોમોસ તમને બતાવ્યા, પાપડીનો લોટ જોઈ લો, વીસ રૂપિયામાં મળશે. બધી જ વસ્તુઓ તમને અહીંયા બિલકુલ ફ્રેશ મળી જાય છે. અને તમારી માટે જો આ ભૂંગળા બટાકાના ભૂંગળા પણ તળીને તૈયાર રાખ્યા છે. આપણા ફેવરેટ ભૂંગળા બટાકા તમને ટેસ્ટ કરીને બતાવું છું. વીસ રૂપિયા મારા હાથમાં છે. કોઈ બી કમેન્ટ ના કરતા કે વિડીયો બનાવવાના બહાને જયેશભાઈ ફ્રીમાં ખાવ છો, બરાબર?
જયેશને એક વખત કમેન્ટ આવ્યો એટલે દર વિડીયોમાં બોલવાનો.
દર વિડીયોમાં કહેવાનું, કહેવું તો પડે, આપણે કોઈ વિડીયો બનાવવાના બહાને કોઈનું મફત ખાતા જ નહીં, બરાબર? આ વીસ રૂપિયા લો, આ તમારા વીસ રૂપિયા ભૂંગળા બટાકાના, એકદમ બેસ્ટ. જેવી રીતે તમને બતાવ્યા બટાકા બિલકુલ ફ્રેશ બનાવ્યા છે અને એકદમ મસાલેદાર. ફક્ત વીસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને આવા ભૂંગળા બટાકા ભાઈ કોઈ જગ્યાએ નહીં મળે. ગુરુવારીમાં એક વખત ટ્રાય કરવા આવી જાય. જો બહુ જ સરસ એવું ભૂંગળા બટાકાનો આપણે ટેસ્ટ લઈ લીધો, બહુ મજા આવી, બહુ લોકો જોડે ગપ્પા સપ્પા માર્યા અને બસ આટલું જોરદાર માર્કેટ ભરાય છે એ તમને બતાવ્યું. ભૂંગળા બટાકાનો ટેસ્ટ લેતા તમને બતાવ્યું, પણ મેં આખી ડીશ સપાચટ કરી દીધી હે ને ભૂંગળા બટાકાની.
ફેવરેટ છે એટલે પછી સવાચટ થઈ જાય ને.
હા, તો બસ ફટાફટ વિડીયો શેર કરી દેજો તમારા ગ્રુપમાં, ચેનલ ફોલો કરી લેજો. પછીથી મળીશું નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.